આજના વાર્તા વૈભવ વિભાગમાં આપ સૌનું સ્વાગત છે. આજની વાર્તા, આઝાદીના મોટા ભાગના ક્રાંતિકારીઓ ભારતીય સંસ્કૃતિનું પણ સાથોસાથ રક્ષણ કરતા. મિત્રો, આ વાર્તા, આ ભાગને, આ મુદ્દાને સમજાવવા માટે મારે એક ઉદ્યમસિંહ, એક બહુ મોટા ક્રાંતિકારી, અને એના અનુસંધાનમાં મારે આ મુદ્દાને સમજાવવો છે. આપણને ખબર છે કે ભારતીય સંસ્કૃતિ માટે તમામ માણસોને ગર્વ છે અને એ ગર્વની ભૂમિકા જ્યારે ખરેખર ક્રાંતિકારીઓ જ્યારે લડતા હતા અંગ્રેજોની સામે, ત્યારે એ ભારતીય સંસ્કૃતિનું પણ હારોહાર રક્ષણ કરતા. આ વાતને સમજાવવા માટે હું જે વાર્તા પસંદ કરું છું એ વાર્તાની અંદર ડાયર એક અંગ્રેજ જે સરકાર હતી એનો એક બહુ મોટા અમલદાર હતા અને ડાયરે એક વખત જે ક્રાંતિકારીઓ હતા એ બધા જ ક્રાંતિકારીઓ કેટલાક ઉપર એક સાથે ગોળીઓ મારી અને બધાને ખતમ કરી નાખ્યા. ત્યાર પછી ડાયર કોઈ એક સભામાં જાય છે અને એ સભામાં એ પોતે આ વાત કરે છે કે મેં બધા જ જે લોકો ક્રાંતિમાં જોડાણા હતા એવા કેટલાય જણાને મેં એક એક જ સાથે ગોળીઓથી બધાને ખતમ કરી નાખ્યા, એટલે કે હવે પછી ક્રાંતિકારીઓ પણ આપણે ઘટતા જશે. ત્યારે અંદરથી એક ઉદ્યમસિંહ એ વખતે બેઠા હતા. ઉદ્યમસિંહ ઊભા થાય છે અને ઊભા થતાની સાથે પોતાની જે પિસ્તોલ હતી એની અંદરથી એણે એક ગોળી છોડી અને ડાયરને ત્યાંને ત્યાં ખતમ કરી નાખ્યા. અને એ ખતમ કરી નાખ્યા ત્યાર પછી એને પકડવામાં આવ્યા અને એ પકડ્યા પછી એને કોર્ટમાં હાજર કરવામાં આવ્યા અને હાજર કરવામાં આવ્યા ત્યારે એને જજે પૂછ્યું કે તમે ડાયરને શું કામ ગોળીથી મારી દીધા? ત્યારે એણે એમ કીધું કે ભર સભામાં એ એમ કહેતા હતા કે મેં અનેક ક્રાંતિકારીઓને મેં મારી નાખ્યા છે અને એણે જો આટલા બધા ક્રાંતિકારીને મારી નાખ્યા હોય તો મારે એને મારી નાખવું એ કોઈ ગુનો નથી અને એ ગુનાની કદાચ મને સજા થશે ગમે તેટલી, તો એ સજા પણ હું ભોગવવા તૈયાર છું, પણ એણે જો આટલા બધા માનો કે મારી નાખ્યા હોય અને એ જ્યારે બહુ મક્કમતાથી વાત કરતા હોય કે મેં સારું કામ કર્યું છે, તો મેં પણ ડાયરને મારીને સારું કામ કર્યું છે એમ હું માનું છું.
જજ છે એની નોંધ કરે છે. સજાની ભૂમિકા તો એને ખરેખર તો એને ફાંસીની સજા આપવામાં આવે છે, પણ બરોબર એ જ વખતે એક અંગ્રેજ લેડી ત્યાં આવે છે અને આવે છે અને એની સાથે જજને એક કહે છે કે મારે બે મિનિટ માટે વાત કરવી છે. ત્યારે જજ એમ કહે છે કંઈ વાંધો નહીં, વાત કરો. એ ઉદ્યમસિંહને એમ કહે છે કે તમે ડાયરને મારી નાખ્યા ત્યારે હું પણ ત્યાં હાજર હતી અને એ વખતે હું તમારી સામે પણ આવી અને તમે મને ગોળી ન મારી, કે મને એ પણ ખબર છે કે તમારા પિસ્તોલમાં ત્રણ ગોળી હતી, તમે ડાયરને એક ગોળીથી મારી નાખ્યા હતા, ત્યાર પછી પણ બે ગોળી હતી, પણ તમે મને ન મારી. ત્યારે એ ઉદ્યમસિંહ એની સામે જોવે છે અને સામે જોવે છે ત્યારે ખબર પડે છે કે ઉદ્યમસિંહને પકડાવી દેવા માટે આ લેડીઝ હતી. એ લેડીઝે ઉદ્યમસિંહને સરકારની પાસે, પોલીસ ખાતાની પાસે, અંગ્રેજ પોલીસ ખાતાની પાસે પકડાવી દીધેલ. એટલે એ લેડીને એમ હતું કે હું સામે ગઈ એટલે મને પણ એ ગોળી મારી દેશે, પણ તમે મને ગોળી મારી નહીં, તો આનું કારણ શું? ત્યારે ઉદ્યમસિંહ એકદમ આંખો વીચી જાય છે અને એમ કહે છે કે તમે જે આ પ્રશ્ન કર્યો છે એ પ્રશ્ન મારે તમામે તમામ આ જે અંગ્રેજો છે એ અંગ્રેજોને મારે કહેવું છે કે તમે મેં એટલા માટે ન મારી નાખી કે ભારતીય સંસ્કૃતિની અંદર કોઈ દિવસ સ્ત્રી ઉપર વેર લેવામાં આવતું નથી. સ્ત્રીનો વેર, સ્ત્રીએ કદાચ ખોટું કર્યું હોય, ખરાબ કર્યું હોય, તો પણ એની ઉપર વેર રખાય નહીં, કારણ કે સ્ત્રી છે એ જગતની મા છે અને જગતની જો મા હોય તો એના ઉપર કોઈ દિવસ વેર ન રખાય. અને એ ભારતીય સંસ્કૃતિ મને તરત યાદ આવી. મને તરત એમ થયું, પહેલાં તો મને વિચાર થયો કે આને પણ મારી જ નાખું, પણ હું ન મારી શકું, કારણ કે મારી ભારતીય સંસ્કૃતિ મને ના પાડે છે. અને એ અનુસંધાને મેં તમને જવા દીધા. બાકી જો ખરેખર બીજો કોઈ વ્યક્તિ હોત ને, અન્ય કોઈ, તો એને પણ મેં ગોળીથી એ વખતે મારી દીધો. પણ તમે બેન છો, તમે લેડીઝ છો, તમે મહિલા છો, અને મહિલાને મારી નાખવા એ અમારી ભારતીય સંસ્કૃતિમાં કોઈ સિસ્ટમ નથી. અને એટલા માટે ત્યારે પહેલી જે અંગ્રેજ લેડી હતી એ એકદમ ગળગળી થઈ જાય છે અને એ જજને પણ વિનંતી કરે છે કે આ જે પ્રવચન ડાયરે કર્યું ત્યારે હું પણ હાજર હતી, એનો મોટો ગુનો છે, આને પણ ઓછી સજા થવી જોઈએ. પણ એની વાત માન્ય ન રહી, એને ફાંસીની સજા થઈ, ફાંસી આપવામાં આવી અને એ કોઈ બાબત ઉપર મારે જવું નથી. પણ પહેલી જે બેનને શું કામ ન મારી એ ભારતીય સંસ્કૃતિની મારે વાત કરવી છે. આ તો મેં તમને એક ક્રાંતિવારની વાત કરી, આવા અનેક ક્રાંતિવીર છે કે જે ખરેખર બહેનોને કારણે પોતે પકડાઈ પણ ગયા, એને ફાંસીની પણ સજા થઈ, એને ટ્રક નીચે પણ કચડી નાખવામાં આવ્યા, માત્ર ને માત્ર ભારતીય સંસ્કૃતિની લાજ રાખવા માટે આ બધા ક્રાંતિકારીઓએ કર્યું છે. આપણે તમામ ભારતીય યુવાનોને કહીએ કે આપણી સંસ્કૃતિને ઊંચે રાખવા માટે તમે આ વાતને બહુ ગંભીરતાથી યાદ રાખજો. દરેક માતાને પણ કહું છું, દરેક શિક્ષકોને પણ કહું છું કે તમારા સંતાનોને, તમારા વિદ્યાર્થીઓને આ વાર્તા જરૂર કહેજો. અને એ રીતે આજની આ વાર્તા પૂરું કરું છું. સૌને ધન્યવાદ.